મિત્રો, પૂર્વ કસોટી ઉત્તર કસોટી સંશોધન યોજના હોય ત્યારે અથવા સંશોધન માટેના બે જૂથોની પસંદગી જોડકા નિદર્શન પદ્ધતિથી કરવામાં આવી હોય ત્યારે બે સરાસરી વચ્ચેના તફાવતની સાર્થકતા શોધવા માટે એક્સેલમાં આપવામાં આવેલા ડેટા એનાલિસિસ ટૂલનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે પ્રસ્તુત વિડીયોમાં ચર્ચા કરવામાં આવી છે. તે સમજવા માટે આપણે એક એક્સેલની શીટમાં એક ઉદાહરણ લઈએ છીએ. સ્ક્રીન પર દર્શાવ્યા પ્રમાણે એક્સેલની શીટમાં વિદ્યાર્થીઓના અનુકૂલન કસોટી પરના પ્રાપ્તાંકો આપવામાં આવ્યા છે. આ બંને કિસ્સામાં જે આપણે વાત કરી ગયા એમાં જે સરાસરી મળે છે એ બંને સહસંબંધિત સરાસરી કહેવાય છે અને આવા કિસ્સામાં બંને જૂથોમાં પ્રાપ્તાંકોની સંખ્યા, અવલોકનોની સંખ્યા સમાન હોય છે. આપણે અહીંયા એક્સેલની શીટમાં પ્રદત્ત દાખલ કરેલા છે. એક્સેલની શીટમાં કોલમ એમાં પૂર્વ કસોટીના પ્રાપ્તાંકો છે, કોલમ બીમાં ઉત્તર કસોટીના પ્રાપ્તાંકો છે. પૂર્વ કસોટીના પ્રાપ્તાંકોની ડેટા રેન્જ આપણે યાદ રાખવાની છે A1થી A13. એ જ રીતે ઉત્તર કસોટીના પ્રાપ્તાંકોની ડેટા રેન્જ આપણે યાદ રાખવાની છે B1થી B13. એટલે બંનેમાં 12 12 અવલોકનો છે. ડેટા એન્ટર થઈ ગયા પછી આપણે એક્સેલની શીટમાં સૌથી ઉપર આપવામાં આવેલ લાઇનમાં ડેટા ટેબ આપેલું છે. ડેટા ટેબની ઉપર આપણે ક્લિક કરીશું. જેવું આપણે એની ઉપર ક્લિક કરીશું કે તરત જ આપણને એક્સેલની શીટમાં છેક ઉપર જમણી બાજુ ડેટા એનાલિસિસ બટન જોવા મળશે. આપણે ડેટા એનાલિસિસ બટન ઉપર ક્લિક કરીશું એટલે સ્ક્રીન પર આવું એક બોક્સ જોવા મળશે, જેમાં વિવિધ એનાલિસિસ ટૂલ્સના નામ આપવામાં આવેલા છે. તેમાંથી આપણે t test સહસંબંધિત સરાસરી માટે જોડકા નિદર્શન પદ્ધતિથી પસંદ કરવામાં આવેલા નમૂનાઓ માટે આપણે ટૂલની પસંદગી કરવાની છે. ટી ટેસ્ટનું ટૂલ અહીંયા જોવા નથી મળતું, તેથી આ બોક્સની જોડે આપવામાં આવેલા સ્ક્રોલ બાર ઉપર ક્લિક કરીને દબાવી રાખીશું અને નીચેની તરફ જઈશું. નીચે આપણે છેક નીચે જઈએ એટલે નીચેથી ચોથા નંબરે આપણને મળે છે T test paired two sample for means, એટલે જોડકા પદ્ધતિથી મેળવાયેલા બે જૂથોની સરાસરી વચ્ચેના તફાવતની સાર્થકતા ચકાસવા માટેની t test. એને સિલેક્ટ કરી દઈશું અને પછી ઓકે બટન ઉપર દબાવીશું, ક્લિક કરીશું. ઓકે બટન પર ક્લિક કરતાં આ બોક્સ આપણને જોવા મળશે. આ બોક્સમાં સૌથી પહેલાં બોક્સમાં આપણે લખી દઈશું પૂર્વ કસોટીના પ્રાપ્તાંકોની ડેટા રેન્જ, જે A1થી A13 છે. પણ ડેટા એનાલિસિસ ટૂલમાં ડેટા રેન્જ લખતી વખતે આપણે ડોલર સાઇનનો ઉપયોગ કરવાનો છે. એટલે પહેલાં ડોલર સાઇન લખીશું, પછી એ, ફરીથી ડોલર સાઇન, પછી 1, પછી કોલન કરી દઈશું.
અને ફરી $A$13, એટલે આ લખાઈ ગયું A1થી A13. તે જ રીતે ઉત્તર કસોટી માટે પણ આપણે ડેટા રેન્જ લખીશું. B13 છે એટલે $B $1 colon $B $13. આ બે રેન્જ લખાઈ ગયા પછી ત્રીજું બોક્સ છે, એની સામે લખેલું છે હાઇપોથેસાઇઝડ મીન ડિફરન્સ, એટલે તમે ધારેલી બે સરાસરી વચ્ચેના તફાવત અંગે જે ધારણા કરી છે તે લખવાનું છે. આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવાની છે, એટલે શૂન્ય ઉત્કલ્પના કહે છે કે બે સરાસરી વચ્ચે તફાવત નથી, એટલે તફાવત 0 છે, એટલે અહીંયા 0 લખી દઈશું. ત્યારબાદ લેબલ્સ બટન આપવામાં આવેલું છે. લેબલ્સ બટન ઉપર આપણે ક્લિક કરી દઈશું. આમ કરવાથી આપણે જે આંકડાશાસ્ત્રીય પરિણામો છેલ્લે મળવાના છે તેમાં ચલોના નામ પણ શીર્ષક તરીકે જોવા મળશે. ત્યારબાદ આલ્ફા લેવલ આપવામાં આવેલું છે 0.05, એનો અર્થ કે આપણે 0.05 કક્ષાએ શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરી રહ્યા છીએ. જો આપણે 0.01 કક્ષાએ કરવી હોય તો અહીંયા 0.01 લખી શકાય, પણ આપણે 0.05 કક્ષાએ કરવાની છે એટલે એમાં કોઈ ફેરફાર કરતા નથી. ત્યારબાદ ત્રણ વિકલ્પો આપવામાં આવેલા છે, તેમાંથી આઉટપુટ રેન્જ લખવાની છે, પસંદ કરવાની છે. વિકલ્પ આઉટપુટ રેન્જ પસંદ કરવાનો છે. એ વિકલ્પની સામે આપેલા બોક્સમાં આપણે કોઈ એક સેલનું એડ્રેસ લખવાનું છે. એવા સેલનું એડ્રેસ લખવાનું કે જ્યાંથી આપણે આંકડાશાસ્ત્રીય પરિણામો જે મળવાના છે તે જોવા મળે. જે સેલમાં આંકડાશાસ્ત્રીય પરિણામોની શરૂઆત થાય એ સેલનું નામ લખવાનું છે. અહીંયા આપણે અહીંયા $D $1 લખીશું. એનો અર્થ કે આપણે એક્સેલને કહીએ છીએ કે પરિણામોની શરૂઆત D1થી ચાલુ કરે, એટલે $D $1 લખીશું. આટલું લખ્યા પછી આપણે ઓકે બટન ઉપર ક્લિક કરી દઈશું. ઓકે બટન ઉપર ક્લિક કરીશું એટલે D1થી પરિણામો રજૂ કરવાનું એક્સેલ ચાલુ કરે છે ને ટીના સંદર્ભમાં તમામ ગણતરીઓ આપણને અહીંયા જોવા મળે છે. આ ગણતરીઓમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે તે આપણે જોઈએ. સ્ક્રીનમાં દર્શાવ્યા પ્રમાણે ડેટા એનાલિસિસ ટૂલ દ્વારા ટી મૂલ્યના સંદર્ભમાં કરવામાં આવેલી ગણતરીઓમાં સૌથી પહેલાં મધ્યકની ગણતરી દર્શાવવામાં આવી છે, પૂર્વ કસોટીના ઉત્તર કસોટી. પછી વેરાયન્સ એટલે કે વિચરણ, બંને જૂથના પૂર્વ કસોટી અને ઉત્તર કસોટી. પછી ઓબ્ઝર્વેશન એટલે પ્રાપ્તાંકો, અવલોકનોની સંખ્યા બંને જૂથમાં 12 અને 12. પછી પિયર્સન કોરિલેશન, જ્યારે સહસંબંધિત સરાસરી વચ્ચે તફાવતની સાર્થકતા ચકાસવી હોય ત્યારે કોરિલેશનની જરૂર પડે છે. એનાલિસિસ ટૂલે પિયર્સન કોરિલેશન કોએફિશિયન્ટ એટલે કે કાર્લ પિયર્સનનો સહસંબંધાંક અહીંયા શોધીને દર્શાવ્યો છે. ત્યારબાદ આપવામાં આવેલું છે હાઇપોથેસાઇઝડ મીન ડિફરન્સ, જે આપણે સરાસરીના તફાવત અંગે ધારણા કરેલી શૂન્ય તે મૂકેલું છે. ત્યારબાદ DF, degree of freedom 11 છે, n-1. પછી ટી સ્ટેટ, ટી સ્ટેટ એટલે ગણેલ ટી મૂલ્ય. આપણા પ્રદત્તના આધારે જે ટી મૂલ્ય ગણવામાં આવેલું છે તેને ગણેલ ટી મૂલ્ય, ટી સ્ટેટ કહે છે, જેનું મૂલ્ય આપેલું છે 2.153418892. આ કેલ્ક્યુલેટેડ ટી મૂલ્ય છે, આપણા પ્રદત્તના આધારે મળેલું ટી મૂલ્ય છે. હવે આ ટી મૂલ્યને આપણે ડીએફ 11 માટે 0.05 કક્ષાએ ટીના સારણી મૂલ્ય સાથે સરખાવવાનું છે. તે માટે આપણે ટીની સારણી જોવાની જરૂર નથી, પણ ડીએફ 11 માટે 0.05 કક્ષાએ ટીનું અપેક્ષિત સારણી મૂલ્ય આ જ ગણતરીમાં છેક છેલ્લે દર્શાવવામાં આવ્યું છે, જ્યાં લખ્યું છે T critical two tail. Two tail એટલે દ્વિપુચ્છી. આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરીએ છીએ એટલે દ્વિપુચ્છી કસોટી માટેના અપેક્ષિત સારણી મૂલ્ય સાથે આપણા ગણેલ ટી મૂલ્યની તુલના કરવાની થાય છે. તો દ્વિપુચ્છી કસોટી માટે ડીએફ 11 માટે 0.05 કક્ષાએ ટીની સારણી મુજબ અપેક્ષિત ટી મૂલ્ય છે 2.20098516. હવે આ બેની તુલના કરીએ તો આપણને જોવા મળે છે કે કેલ્ક્યુલેટેડ ટી મૂલ્ય 2.15 ઉપર મુજબ નાનું છે ટી ટેબલ મૂલ્ય, સારણી મૂલ્ય કરતાં 2.201, જે 0.05 કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય છે. જ્યારે ગણેલું ટી મૂલ્ય, ટી કેલ્ક્યુલેટેડ નાનું હોય ટી ટેબલ મૂલ્ય કરતાં, ત્યારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવતો નથી. એટલે અહીં આપણે ટી મૂલ્યના આધારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરતા નથી. જો આપણે ટી મૂલ્યના આધારે શૂન્ય ઉત્કલ્પનાના સંદર્ભમાં નિર્ણય ન લેવો હોય તો પ્રોબેબિલિટી મૂલ્યના આધારે, સંભાવના મૂલ્યના આધારે પણ લઈ શકીએ છીએ. સંભાવના મૂલ્ય ગણતરીમાં નીચેથી બીજી લાઇનમાં આપવામાં આવેલું છે. પી એટલે પ્રોબેબિલિટી, ટુ ટેલ એટલે દ્વિપુચ્છી કસોટી માટે, એટલે શૂન્ય ઉત્કલ્પના માટે ગણેલું સંભાવના મૂલ્ય છે 0.05.
4322907. હવે આના આધારે શૂન્ય ઉત્કલ્પનાની અંગે નિર્ણય લેવા માટે ગણેલ મૂલ્યને આપણે આપણા આલ્ફા મૂલ્ય, એટલે કે આપણે તો નક્કી કરેલું 0.05, તો આપણે ગણેલું આલ્ફા મૂલ્ય, ગણેલું પ્રોબેબિલિટી મૂલ્ય, સંભાવના મૂલ્ય આપણા આલ્ફા મૂલ્ય સાથે સરખાવવાનું છે અને સરખાવતા જોવા મળે છે કે ગણેલું સંભાવના મૂલ્ય 0.054 એ આપણા આલ્ફા મૂલ્ય કરતાં વધારે છે, એટલે કે 0.05 કરતાં વધારે છે. જ્યારે ગણેલું સંભાવના મૂલ્ય આપણા આલ્ફા મૂલ્ય કરતાં વધારે હોય ત્યારે શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર કરવામાં આવતો નથી. આ બંનેમાંથી ગમે તે રીતે આપણે શૂન્ય ઉત્કલ્પના અંગે નિર્ણય લઈ શકીએ છીએ. તો દોસ્તો, આજે આપણે પ્રસ્તુત વિડીયોમાં જોયું કે સહસંબંધિત સરાસરી માટે t મૂલ્યની ગણતરી કરવાના હેતુથી ડેટા એનાલિસિસ ટૂલનો ઉપયોગ કઈ રીતે કરવો. હવે પછીના વિડીયોમાં જોઈશું કે પૂલ્ડ t કસોટીનો અમલ કરવા માટે ડેટા એનાલિસિસ ટૂલનો ઉપયોગ કઈ રીતે કરવો. ત્યાં સુધી ગુડ બાય, thank you.